આજનો યુગ નથી રહેવાનો આવનારો પણ આપણામાં કેટલું ટેલેન્ટ છે એ આવનારા દિવસોમાં ટેલેન્ટ બતાવીશું એ પ્રકારના જ કામો એ પ્રકારની જ નોકરી એ પ્રકારના જ પેકેજો આપણને મળવાના છે આપણા વાલીઓની બધાની અપેક્ષા હોય છે કે મારો વિદ્યાર્થી ગણિતમાં 100 માંથી 95 માર્ક લાવે વિજ્ઞાનમાં 100 માંથી 90 માર્ક લાવે ઇંગ્લિશમાં 100 માંથી 98 માર્ક લાવે મારો બાળક એન્જિનિયર જ બને મારો બાળક ડોક્ટર જ બને મારો બાળક શિક્ષક જ બને એવી આપણે મોટી અપેક્ષા બાંધીને બેસતા હોય છે પણ સાથીઓ બધા જ બાળકોને કોઈ ગવર્મેન્ટ જોબ મળી જાય કે બધા જ બાળકોને સારી નોકરી સારો બિઝનેસમાં ચાન્સ મળી જાય એવી પરિસ્થિતિ આવનારા દિવસોમાં નથી તો એ બાળકમાં કયું ટેલેન્ટ છુપાયેલું છે એ ટેલેન્ટને બહાર કાઢવા માટેના જે પ્રયાસો આજની આ શાળાના સ્ટાફ કરી રહ્યા છે એ જોતા ખૂબ આનંદની લાગણી હું અનુભવું છું સાથીઓ હું ધારાસભ્ય તરીકે પ્રતિનિધિત્વ કરતો હોય મારી ઉંમર છત્રીસ વર્ષ હોય પણ મારા નાના બાળકોને સમજવું હોય તો મારે રિવેશ ઘેર પાડીને મારા બાળકોની ઉંમર બાર વર્ષની હોય તો બાર વર્ષ પર મારે જવું પડે

આપણા બાળકોને પણ આપણે સમજી નથી શકતા કે બાળકને શું જોઈએ છે એના અંદર કઈ સ્કીલ છે આપણે તો કહીએ કે આપણું બાળક બધા જ વિષયોમાં ફર્સ્ટ આવે કબડ્ડી સારી રમે વોલીબોલમાં ફર્સ્ટ આવે ક્રિકેટમાં ફર્સ્ટ આવે સારું ગીતો પણ ગાય સારો ડાન્સ પણ કરે બધામાં આપણા બાળકને આપણે રોબોટ બનાવવાના પ્રયાસો કરીએ છીએ પણ સાથીઓ આવનારો યુગ તમે લખી રાખજો આવનારો યુગ બાળક કઈ રીતના જીવી શકે એવું નથી પણ બાળક કઈ રીતના જીવી જશે તરફનો આવનારો યુગ આવવાનો છે

આજનો જનરેશન આમ કરે છે તેમ કરે છે આજના બાળકો મોબાઈલ થી મોબાઈલ માં ગેમ રમે પબજી રમે આ કરે તે કરે પણ સાથીઓ આજનો યુગ આધુનિક યુગ આવો નમસ્તે સર ઉંમર ના ઘણા બેઠા છે જ્યારે હું ચોક્કસ યાદ કરીશ જ્યારે આપણે નાના હતા ત્યારે મોબાઈલ નહોતો જ્યારે આપણે નાના હતા ત્યારે ઇન્ટરનેટ ફેસબુક વોટ્સઅપ ઇન્સ્ટાગ્રામ નહોતું આપણે જ્યારે નાના હતા ત્યારે ઓનલાઈન ગેમ નહોતી આપણે જયારે નાના હતા ત્યારે ઓનલાઈન શિક્ષણ નહોતું ત્યારે આપણે નાની વ્યવસ્થામાં પણ અસગડતામાં પણ સગવડતા ઉભી કરીને આપણે નાની નાની રમતો રમતા હતા પણ આજનો યુગ એ રમતોથી ઘણો દૂર જતો રહ્યો છે આજે ઘરમાં ઘરની જ વાત કરીએ તો આપણે ધંધા રોજગાર નોકરીમાં હોઈએ આપણા ઘરના ઘરે હોય તો રસોઈમાં હોય બાળકો પ્રત્યે પૂરતું ધ્યાન નથી આપી શકતા ઘણીવાર વાર આપણા હાથમાં મોબાઈલ હોય છે આપણે મોબાઈલમાં એક પછી એક ચેક કરતા હોય છે વિડીયો જોતા હોય છે ખોલો ખોલ કરતા હોય બાળક આપણને પૂછે કે મમ્મી આ કરવાનું છે પપ્પા આ કરવાનું છે પણ આપણે એમને પણ યોગ્ય ન્યાય નથી આપી શકતા એમને પણ સમય નથી આપી શકતા અને ના છૂટકે બાળકો પણ પછી મોબાઈલમાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી દેતા હોય છે અને એના કારણે અનેક પ્રસંગો તો એવા બને છે આપણે ભૂતકાળોમાં નદી નાળા ઝાડો પર રમતા હતા આજે નાની ઉંમરના થોડા દિવસો પહેલા માત્ર પંદર વર્ષની એક બાળકી એક ઝાડ સાથે ફાંસો ખાઈને મરી ગઈ થોડા દિવસો પહેલા માત્ર બાર વર્ષની એક દીકરી એક પંખા સાથે ફાંસો ખાઈને મરી ગઈ હમણાં ગયા સોમવારે હું સીમા અમલીમાં મારી મિટિંગ હતી મિટિંગની બાજુમાં જ એક દીકરી મિટિંગમાં સામે બેઠી પાણી પીવડાવ્યું રામ રામી કરીને ગઈ અને ફાંસો ખાઈ લીધો આ જનરેશન આપણું છે ત્યારે આ જનરેશન સામે જે આવી સંસ્થાઓ આપણા બાળકોને કઈ દિશામાં વાળવાના છે કયા સંસ્કાર આપવાના છે જે કામ કરે છે ત્યારે એમને હું અભિનંદન આપું છું સાથે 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 પણ ઘણી જરૂર છે આજે આપણી નજર સમક્ષ તમે જોઈ લો આવનારા દિવસોમાં માત્ર ડિગ્રીઓ નથી ચાલવાની પણ જીવનમાં આવનારા પડકારો કઈ રીતે આપણું બાળક ઝીલી શકશે એ સમયે કઈ રીતના ટકી શકશે એ પ્રકારનું શિક્ષણ પણ જરૂરી છે માત્ર ચોપડી ઉજ્ઞાન કરવાથી બાળકનો વિકાસ કે આપણું પડકારો સામે કઈ રીતના ટકી રહેશે પણ આપણે પડશે ક્યારે લો મોટી મોટી કંપનીઓ ગૂગલ પણ આજે ડિગ્રી નથી માંગતું ટેલેન્ટ જોઈએ છે તમે આ કોમ્પ્યુટર લઈ લો એમાં તમે શું કરી શકો છો બતાવો પછી તમારો પેકેજ નક્કી થશે આવી અનેક કંપનીઓ આજે આવી આ દુનિયામાં છે કે ટેલેન્ટના આધારે આજે પેકેજો અને નોકરીઓ આપે છે સાથીઓ આપડી નજર સમક્ષ મોટી મોટી હોસ્પિટલો લઈને બેઠા ડોક્ટરો રોજના પાંચ કે દસ હજાર કમાતા નથી સામાન્ય એક ઢોસા પાણીપુરી વાળો કે પાવ ભાજી અને ભૂલાવ વાળો સાંજ પડે પાંચ થી દસ હજાર રૂપિયા કમાઈને જતો રહે છે આ એક ઉદાહરણ તમને આપ્યું છું ટેલેન્ટની વાત કરું છું લતા મંગેશકર એનામાં ગાવાનું ટેલેન્ટ હતું એને આપણે ખોકીમાં પ્રેશર આપી કે તમે ખોકીમાં નંબર લાવો ખોકીમાં નંબર લાવો હોકીમાં નંબર લાવો એ સક્સેસ ના જાય એટલે આપણા બાળકોના ટેલેન્ટને પણ આપણને આપણે સમજવું પડશે અને એના માટે આપણે જે સ્થિતિ પર આપણે છે એનાથી જઈને બાળક દસ વર્ષના બનવું પડશે બાળક પંદર વર્ષના છે તો પંદર વર્ષના આપણે બનવું પડશે અને બાળકને શું જોઈએ છે શું કરવા માંગે છે એ જાણીને એમને આવનારા ભવિષ્યમાં એનું જીવન સારું બને એવા પ્રયાસો આપણે કરવા પડશે આજના કાર્યક્રમમાં ખૂબ સારી કૃતિઓ રજૂ કરી ખૂબ સારા અહીંયા કાર્યક્રમો થયા છે ત્યારે એમને તૈયાર કરનાર તમામ સ્ટાફ એમના મેનેજમેન્ટને હું અભિનંદન આપું છું આપણા બાળકો આવનારા ભવિષ્યમાં જિલ્લા કક્ષાએ રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ પણ નંબર લઈને આપણા તાલુકાનું નામ રોશન કરી એવી શુભકામનાઓ આપું છું